ભગવાનના એકાંતિક ભક્તનું ક્યારેય હલકું ન બોલવું, કહેતા એની નિંદા કુથલી ક્યારેય પણ ન કરવી. આ દુનિયાની અંદર ભગવાનના ભક્ત નથી, પણ જે મોટા કહેવાય છે એનું અપમાન નહીં કરવું, નહીતર એ માણસો આપણને કોઈ પણ રીતે હેરાન કરે. અમુક વ્યક્તિ તો એવી હોય, લોકમાં મોટી કહેવાતી હોય, તો એની અંદર દુર્ગુણ હોય તો એ સભામાં એના ગુણ જ ગાવા પડે, કારણ કે દુર્ગુણ ગાવામાં બહુ મોટો ભય આવી પડે. એટલે વિદ્યા, ચારિત્ર, સત્કર્મો, સદ્ગુણો જેની અંદર હોય તો એનું અપમાન ન કરવું. અને વળી રંકાનામપી, ભગવાનનો ભક્ત બિલકુલ રાંક જેવો દેખાતો હોય, પણ છતાંય એના અંતરમાં બેઠેલા પરમાત્મા જેથી દુખાઈ જાય તેથી ઉપાધિ આવે છે. બિલકુલ નિમ્ન જ્ઞાતિમાં જન્મેલા શબરીજી, ઋષિમુનિઓ એનો કાયમને માટે તિરસ્કાર કરતા, અને એ શબરીજી છાની રીતે ઋષિમુનિઓને પંપા સરોવરે સ્નાન કરવા જવાનો રસ્તો વાળી નાખતા. ઋષિમુનિઓ થોડાક દિવસ તો રાજી થયા, પણ પછી તપાસ કરી કે વાળે છે કોણ? ત્યાં તો શબરી વાળે. હવે એ વખતે જંગલમાં રહેનારા, એનો વેશ કેવો હશે, ત્યાં શું પહેરવાનું હોય, શું ખાવા પીવાનું હોય, ટાઢ તડકામાં ચામડી તો બિલકુલ સુકાઈને બળી ગયેલી. હવે એવા શબરીજીને જ્યારે રસ્તો વાળતા જોયા ત્યારે ઋષિમુનિઓ કહે છે, કરે અમારા રસ્તાને તું રોજ બગાડે છે, તું વાળતી નથી, કારણ કે તારા પગલાં પાડેલા એ રસ્તા ઉપર અમારા ઋષિમુનિઓથી તો ચલાય પણ નહીં. આવી રીતે કહીને શબરીજીનું અપમાન કર્યું છે. અને બીજે દિવસે સવારે સ્નાન કરવા ગયા તો પંપા સરોવરની અંદર પાણી નહોતું, લોહી હતું. આખું સરોવર લોહીથી ભરેલું, અંદર અનેક પ્રકારના જંતુઓ ખદબદે. બધા ઋષિમુનિઓની આ સ્થિતિ થઈ. પછી બધા જ ભેગા થયા અને વિચાર્યું કે આનું કારણ શું હશે, અને કારણ શોધ્યું કે ગઈકાલે પેલી જે સ્ત્રી એનો આપણે અપમાન કર્યું, જે મતંગ ઋષિની શિષ્યા કહેવાય છે, તો બની શકે કે આપણા હૃદયમાં ભગવાન હોય એના કરતાં એના હૃદયમાં વધારે ભગવાન બેઠેલા હોય સામર્થ્ય સહિત, તો એના અપમાન કરી અને આપણે જેને રાજી કરવા માગીએ છીએ એ પરમાત્માનું અપમાન થયું હોય અને તો જ આ વસ્તુ થાય. અને છેવટે પરમાત્માને ખૂબ ઋષિમુનિઓએ પ્રાર્થના કરી ત્યારે ભગવાને આકાશવાણી દ્વારા કહ્યું કે મારું અપમાન નથી થયું, મારા ભક્તનું અપમાન થયું છે, માટે જેનું અપમાન કર્યું છે એની માફી માગો. અને એ શબરીજીનો પવિત્ર ચરણ જો પંપા સરોવરની અંદર બોળાય તો જ એ સરોવરનું જળ નિર્મળ બને. પછી ક્યાં જવું?
ઋષિઓએ આવીને શબરીજીને હાથ જોડ્યા કે તમે પંપા સરોવરની અંદર તમારો પવિત્ર ચરણ બોળો, પવિત્ર થઈ ગયો, પરચો દેખાયો ત્યારે. અને શબરીજીએ જઈ અને ચરણ બોળતાની સાથે જ જળ નિર્મળ થયું છે. એટલે જ કહેવાયું છે કે અધિક જનાયો આપશે જન મહિમા રઘુવીર, શબરી પદરજ પરસતા નિર્મળ ભયો સરનીર. ભગવાને પોતાના કરતાં પણ પોતાનો ભક્તનો મહિમા છે એને અધિક પ્રવર્તાવ્યો છે. શબરીના ચરણ રજની સ્પર્શ થતાની સાથે જ સરોવરનું જળ નિર્મળ બન્યું અને ત્યાર પછી ઋષિઓ દ્વેષ બુદ્ધિ રાખતા બંધ થયા છે.